જય Shri Krishna મિત્રો, આપણે પૂજા ઘરમાં મૂર્તિઓ રાખીએ છીએ, પરંતુ કેટલીક એવી વસ્તુઓ પણ પૂજા રૂમમાં રાખવામાં આવે છે જેના કારણે ઘર આગળ વધવાને બદલે બરબાદ થઈ જાય છે. મિત્રો, આવી ભૂલોને કારણે લોકો ઘણીવાર દેવામાં ડૂબી જાય છે. એવું માનવામાં આવે છે કે અમુક લોકો એવા હોય છે જે વાસ્તુશાસ્ત્રને મજાકમાં લે છે અને ઘર મેં રાખેલી વસ્તુ જ્યાં રાખવી જોઈએ ત્યાં રાખતા નથી. મિત્રો, એવું માનવામાં આવે છે કે પૂજા ઘરમાં ત્રણ વસ્તુ રાખેલી હોય તો અશુભ માનવામાં આવે છે, ઘરમાં ધનનો નાશ થાય છે, તેના કારણે દેવીલક્ષ્મી ક્રોધિત થઈને આવા ઘર છોડીને જતી રહે છે. તે કઈ વસ્તુઓ છે જે આપણે આ વિડીયોમાં જાણીશું. એવું માનવામાં આવે છે કે તેમજ ત્રણ ખાસ વસ્તુઓ વિશે પણ જાણીશું જે ઘરના પૂજા સ્થાનમાં રાખી ખૂબ જ જરૂરી છે. જો આપણે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની ઈચ્છા ધરાવીએ તો આ ત્રણ બાબતો ભગવાન શ્રીકૃષ્ણએ જણાવ્યું છે. એવું માનવામાં આવે છે કે જે દરેક વ્યક્તિ પાસે નાની નાની વસ્તુઓ હોવી જોઈએ તેમના ઘરમાં મંદિર ચોક્કસપણે બનાવવામાં આવે છે, જેમાં તે તેના તમામ પ્રિયા દેવી દેવતાઓ અને તેમની સાથે સંબંધિત મહત્વપૂર્ણ વસ્તુઓને આદરપૂર્વક રાખે છે. એ પોતાના ઘરમાં દેવી દેવતાઓના ચિત્રો, પૂજા સામગ્રી વગેરે પણ રાખે છે. પરંતુ આપણા શાસ્ત્રોમાં મંદિરોમાં કેટલીક વસ્તુઓ અંદર રાખવાથી જેટલું ફાયદાકારક છે એટલું અશુભ અને અપવિત્ર પણ માનવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે અત્યારે તમારી પાસે જે કામ છે તે બધાને બાજુ પર રાખો, ધ્યાનથી જુઓ અને સાંભળો કે શું છે. તમને જણાવવા જઈ રહ્યા છે આવી આ કેટલીક વસ્તુઓ જેનાથી ઘરમાં નકારાત્મકતા રહે છે, ઝઘડા, પરેશાનીઓ અને નુકસાન જ નુકસાન થાય છે. આજે આપણે એવી અશુભ વસ્તુઓ વિશે જાણીશું જેને જાણતા અજાણતા લોકો પોતાના ઘરના મંદિરમાં રાખે છે. તમારા ઘરમાં પણ રાખવામાં આવી જશે, તેને ત્યાંથી હટાવીને બીજી કોઈ જગ્યા પર રાખો, પરંતુ ભૂલથી પણ પૂજા રૂમમાં ન રાખો. લોકો આવો એટલા માટે કરે છે કે આ વસ્તુ ધાર્મિક છે અને તેમની પૂજા પણ થવી જોઈએ. પણ મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કળિયુગમાં માણસ કેટલીક અશુદ્ધ વસ્તુઓને ધાર્મિક ગણીને તેની પૂજા કરશે જેને શાસ્ત્રોમાં નિષિદ્ધ માનવામાં આવે છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે કળિયુગમાં માણસ આ ધાર્મિક અને અશુદ્ધ વસ્તુઓની પણ પૂજા કરશે, એવી ભવિષ્યવાણી અગાઉથી જ કરવામાં આવી હતી. મિત્રો, સૌ પ્રથમ તો દીવા અને ધૂપની વાત કરીએ. મિત્રો, ભારતની પરંપરા માટી સાથે જોડાયેલી છે, એટલે જ અહીં માટીના દેવા પરંપરાગત રીતે મંદિરોમાં જોવા મળે છે.
જો તમે માટીનો દીવો રાખી શકતા ન હોવ તો ધાતુના દીવાનો ઉપયોગ કરો. જો તમને ભગવાનમાં વધુ શ્રદ્ધા હોય તો તમે ગાયના છાણનો પ્રસાદ રાખીને ગોળ અને ઘીનો ધૂપ પણ ચડાવી શકો છો. આમ કરવાથી ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. બીજી વસ્તુ સ્વસ્તિક છે. ઘરમાં મંદિરમાં સ્વસ્તિક હોવું જોઈએ અથવા તમે તેને રંગોળી પર બનાવી શકો છો, કારણ કે સ્વસ્તિક તમારા ઘરમાં શક્તિ, સૌભાગ્ય, સમૃદ્ધિ અને પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી જ કોઈ શુભ કાર્ય કરતા પહેલા સ્વસ્તિકનું ચિહ્ન બનાવવામાં આવે છે. ત્રીજી વસ્તુ છે કળશ. ભગવાન Shri Krishna કહે છે કે કળશ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તમારા મંદિરમાં કુમકુમ કી સ્વસ્તિક બનાવો ને તેના પર શુભ કળશ રાખો. આમ કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે, ધનની પ્રાપ્તિ થાય છે. ચોથી વસ્તુ છે શંખ. બહુ ઓછા લોકો જાણે છે કે શંખની ઉત્પત્તિ સમુદ્ર મંથનના ચૌદ રત્નોથી થઈ હતી. એટલા માટે શંખ દેવી લક્ષ્મીને ખૂબ પ્રિય છે. શંખનો અવાજ પણ સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે, એટલે જ મંદિરમાં ઘરમાં શંખ હોવો જોઈએ. તેની હાજરીથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને જે લોકો આ વસ્તુઓને ઘરમાં રાખે છે તેને ક્યારેય પૈસાની કમી નથી રહેતી. પાંચમી વસ્તુ છે ઘંટડી. તમે ઘંટડી તો જોઈ જશે, મંદિરમાં કે ઘરમાં ઘંટોડીના શુભ માનવામાં આવે છે. તેથી જ જ્યારે મંદિરના ઘરમાં ઘંટડી વાગે છે તો તેનું વાતાવરણ પવિત્ર અને શુદ્ધ બની જાય છે. જે ઘરમાં પૂજા દરમિયાન કંઠે વગાડવામાં આવે છે તે ઘરની આસપાસની તમામ નકારાત્મક શક્તિઓ આપોઆપ દૂર થઈ જાય છે અને તે જ સમયે સુખ સમૃદ્ધિના દરવાજાઓ ખુલવા લાગે છે. મિત્રો, આ એવી વસ્તુઓ છે જે ઘરના મંદિરમાં રાખવામાં આવે તો તે મનુષ્ય પર માતા લક્ષ્મીની કૃપાદ્રષ્ટિ બની રહે છે. ચાલો હવે જાણીએ ઘરના મંદિરમાં કઈ વસ્તુ ન રાખવી જોઈએ. મિત્રો, આ એવી વસ્તુઓ છે જે ઘરના મંદિરમાં રાખવામાં આવે તો તે મનુષ્ય પર માતા લક્ષ્મીની કૃપા દૃષ્ટિ બની રહે છે. ઘરના મંદિરમાં કઈ વસ્તુ ક્યારે ન રાખવી જોઈએ? સૌથી પહેલા તો પૂજા ઘરમાં ક્યારે પણ ત્રણ કે પાંચ સંખ્યામાં ભગવાન ગણેશની મૂર્તિઓ ન રાખો. તમારા મંદિરમાં ભગવાન ગણેશની માત્ર બે જ મૂર્તિઓ રાખો. જો તમે તમારી શુભેચ્છાઓ પૂર્ણ કરવા માંગો છો તો તે શુભ માનવામાં આવે છે. તમે ઈચ્છો છો તો ભગવાન ગણેશની મૂર્તિ મૂર્તિને મુખ્ય દરવાજા પર અંદરની તરફ મુખ રાખીને મૂકો. ઘણા લોકો ભગવાન ગણેશની મૂર્તિને મુખ્ય દરવાજા પર બહારની તરફ તરફ મોં રાખીને રાખવાની ભૂલ કરે છે, જેના કારણે તેમને ઘણું નુકસાન સહન કરવું પડે છે. તમે ઈચ્છો તો તમે તેને પૂજા ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ અથવા મુખ્ય દરવાજાની અંદરની બાજુએ સ્થાપિત કરી શકો છો.
બીજું, તમારા મંદિરમાં તૂટેલા ચોખા અથવા જૂના ચડાયેલા ચોખા ક્યારે ન રાખો. ચોખાને લાંબા સમય સુધી પડ્યા રાખવાને કારણે નકારાત્મકતા ફેલાય છે. સાથે જ ધ્યાન રાખો કે મંદિરમાં રાખેલા ચોખાને હળદરમાં પલોડી રાખ્યા પછી જ ઉપયોગ કરો, તેનાથી વધુ શુભ ફળ મળશે. ત્રીજી વાત મૃત પૂર્વજોની તસવીર છે. જો તમે તમારા ઘરના મંદિરમાં તમારા પૂર્વજોની તસવીર રાખી હોય તો તરત જ તેને ત્યાંથી હટાવી દો. ત્રીજી વાત મૃત પૂર્વજોની તસવીર છે. જો તમે તમારા ઘરના મંદિરમાં તમારા પૂર્વજોની તસવીર રાખી હોય તો તરત જ તેને ત્યાંથી હટાવી દો, કારણ કે વાસ્તુશાસ્ત્રમાં કહેવાયું છે કે મૃતસોજનોની તસવીર પૂજા ઘરમાં ન રાખવી. આમ કરવું અશુભ માનવામાં આવે છે, આથી અશુભ પરિણામ પ્રાપ્ત થાય છે. મૃતક પરિવારના સભ્યો પૂજાપાત્ર અને આદરણીય હોય છે, પરંતુ તેમનું સ્થાન દેવી દેવતાઓ સમાન હોતું નથી. એવું માનવામાં આવે છે કે ઘરના પૂજા રૂમમાં મૃતક પરિવારના સભ્યોની તસવીર રાખવાથી પણ વાતાવરણ નકારાત્મક બને છે. પૂજા ઘરમાં આવી ભૂલ કરવાથી આપને અશુભ પરિણામ ભોગવવું પડે છે. ઘણા લોકો સંત મહાત્માનો ફોટો રાખે છે. એવું માનવામાં આવે છે કે પૂજા ખંડમાં સંતોની મૂર્તિ કે સંતોની તસવીરો ન રાખવી જોઈએ, તેમ કરવું અશુભ માનવામાં આવે છે. જો તમે કોઈ સંતને માનતા હોય તો તેમની તસવીર તમે દિવાળ પર લગાવી શકો છો, પરંતુ મંદિરમાં પૂજારોમાં ભૂલથી પણ ન રાખો. આ સાથે માતા લક્ષ્મીની ઊભી મૂર્તિ પણ ઘરના મંદિરમાં ન રાખવી જોઈએ, કારણ કે માતા લક્ષ્મી હંમેશા બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ રીતે ઘરમાં આ મૂર્તિઓની પૂજા કરવી જોઈએ નહીં. તો હવે ચાલો જાણીએ તે ખાસ વસ્તુઓ તે તમારા પૂજા ઘરમાં હોવી જ જોઈએ. પૂજા ઘરમાં આ વસ્તુઓ રાખવાથી ઘરમાં ધનની વર્ષો થાય છે. માતા લક્ષ્મી ઘરની તમામ પરેશાનીઓને કાયમ માટે મુક્ત કરે છે. સૌથી પહેલા છે ગંગાજળ. આપણા શાસ્ત્રોમાં ગંગાજળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, એટલા માટે પૂજા રૂમમાં ગંગાજળ હોવું ખૂબ જ જરૂરી છે. ગંગા નદી તમામ પાપોનો નાશ કરનાર અને તમામ રોગોને દૂર કરનાર છે. તેથી જ તમે તમારા પૂજા રૂમમાં નાના તાંબાના લોટામાં ગંગાજળ ભરીને રાખશો તો તમારા ઘરની પૂજા રોગની પવિત્રતા જાળવી રાખશે અને તમને તમારી પૂજાનો પૂરેપૂરું ફળ મળશે. મિત્રો, બીજી વસ્તુ છે કળશ. એવું માનવામાં આવે છે કે શાસ્ત્રોમાં કળશને પૂર્ણતાનો પ્રતીક માનવામાં આવે છે, પછી તે સત્યનારાયણની પૂજા હોય, દિવાળી હોય કે નવરાત્રિનો તહેવાર હોય કે પછી કોઈપણ તહેવારની ઉજવણી હોય, કળશની સ્થાપના કર્યા વિના બધું અધૂરું માનવામાં આવે છે. દેવતાઓનું આહ્વાન કરવા માટે પૂજામાં કળશનો ઉપયોગ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાનની સામે પાણીથી ભરેલો તાંબાનો કળશ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આપણે દરરોજ પૂજા કરતી વખતે ભગવાનની સામે પાણીથી ભરેલો કળશ રાખીએ તો આપણને તેની ચમત્કારિક અસર ચોક્કસપણે જોવા મળે છે. એટલે જ આપણે પૂજામાં મુખ્યત્વે તાંબાનો કળશ ઉપયોગ કરવો જોઈએ. જો કોઈ સામગ્રી ખૂટે છે તો આ સ્વસ્થ થતો નહીં કે પૂજા અધવચ્ચે છોડી દેવી નહીં. આવી સ્થિતિમાં ચોખા અને ફૂલ અર્પણ કરો ભગવાન અને મનમાં તેમનું નામ સ્મરણ કરો. ગંગાજળને ક્યારેય પ્લાસ્ટિકની બોટલમાં, કેટલો વાસણમાં કે ધાતુના વાસણમાં ન રાખવી જોઈએ. તાંબાના વાસણમાં જ ગંગાજળ રાખો. શિવલિંગ પર કેતકીનું ફૂલ ન ચડાવવું જોઈએ. કોઈપણ પૂજામાં કોઈની મનોકામનાની સફળતા માટે દક્ષિણા અવશ્ય અર્પણ કરવી જોઈએ અને ખાસ કરીને કમરનો ફૂલ દેવી લક્ષ્મીને અર્પણ કરવું જોઈએ. અને જો તમે શુક્રવારે આ કામ કરશો તો તમને અનેક ઘણો લાભ મળશે. આ ફૂલને પાંચ દિવસ સુધી પાણીનો છંટકાવ કરીને ફરીથી અર્પણ કરવામાં આવે છે. હંમેશા ધ્યાન રાખો કે કોઈએ ક્યારે દેવાથી થી દીવો ન પ્રગટાવવો જોઈએ. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ દીવાથી દીવો કરે છે તે રોગી હોય છે. સવારે અને સાંજે ઘરના મંદિરમાં એક દિવસનો અને એક દીવો તેલનો પ્રગટાવવો જોઈએ. પૂજામાં દીવો યોગ્ય જગ્યાએ જ રાખવો જોઈએ. મિત્રો, પૂજા રૂમમાં હંમેશા ઘીનો દીવો જમણી બાજુએ અને તેલનો દીવો ડાબી બાજુએ રાખવો જોઈએ. પાણીનું પાત્ર, ઘંટડી, અગરબત્તી, પૂજાની વસ્તુઓ ડાબી બાજુએ જ રાખવી જોઈએ. ઘરમાં પૂજા કરતી વખતે ઊભા રહીને પૂજા કરવી નહીં કે સીધા જમીન પર બેસીને પૂજા કરવી નહીં. પૂજા હંમેશા આસન પર બેસીને જ કરવી જોઈએ. તેમજ માથું ઢાંક્યા વગર પૂજા ના કરો. સ્ત્રીઓએ પૂજા કરતી વખતે દુપટ્ટા, રૂમાલ કે સાડીના પલ્લુથી ઢાંકવું જોઈએ. મિત્રો, આ હતું પૂજા કરતી વખતે મહત્વપૂર્ણ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઇકન પર પ્રેસ કરજો. જય Shri Krishna, રાધે રાધે.